તો સુરત શહેરમાં મોડી રાત્રે જામ્યો છે વરસાદી માહોલ. ઉધના, પાંડેસરા સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. કમોસમી વરસાદથી ભરાયેલા પાણીમાં યુવકે મજા કરી. હવા ભરેલી ટ્યુબમાં બેસી યુવકે તરવાની મજા લીધી છે. એક VIDEO VIRAL થયો છે. સોશિયલ મીડિયા પર આ વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેમાં આપ જુઓ કે જ્યાં પાણી ભરાયેલું છે, પરંતુ આ યુવકે ભરાયેલા પાણીમાં મજા કરી છે.
पांडेसरा विस्तार में आ चुकी है, जो कि यहाँ पे बहुत रौद्र रूप।
સુરતનો આ વિડીયો છે. ઉધના, પાંડેસરા સહિતના વિસ્તારોમાં તો વરસાદ વરસ્યો છે, પરંતુ સુરતના યુવકે ટ્યુબમાં બેસી આ રીતે વિડીયો બનાવ્યો અને મજા કરી છે.
भैया बैटरी वाली है इसलिए चल रही है, कहीं तो अभी तक कब से बंद हो।
અને જાણે કે સ્વિમિંગ પુલમાં યુવક તરતો હોય તેવી મજા યુવકે વરસાદી પાણીમાં તરવાની લીધી છે. વરસાદી માહોલથી લોકો હેરાન પરેશાન થતા હોય છે, પરંતુ આ યુવકે વરસાદી મુશ્કેલીને મજામાં ફેરવી દીધી અને મજા લીધી હતી.
तो आज ताप्ती माता गुस्सा होकर थोड़ा सा पांडेसरा विस्तार में आ चुकी है, जो कि यहाँ पे बहुत रौद्र रूप देखने है।
સોશિયલ મીડિયામાં વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે.
भैया बैटरी वाली है इसलिए चल रही है, कहीं तो अभी तक कब से बंद हो चुकी होती।
અડધા વાહનો ડૂબી જાય તેટલું પાણી સુરતમાં અત્યારે ભરાયેલું છે, પરંતુ કહેવાય છે કે સુરતી લાલાઓ હંમેશા મોજમાં જ હોય છે, તેવું આ વિડીયો પરથી પણ સાબિત થઈ રહ્યું છે. ટ્યુબ ઉપર બેસી આ યુવકે મજા લીધી હતી. સોશિયલ મીડિયામાં આ વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે.
तो आज ताप्ती माता गुस्सा होकर थोड़ा सा पांडेसरा विस्तार में।